જય વિશ્વકર્મા. એસવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. Gurjar Suthar જ્ઞાતિ Rajkot દ્વારા આયોજિત વિશ્વકર્મા અર્વાચીન રાસોત્સવ 2024ના સ્થળ ઉપર અત્યારે આપણે સૌ ઉપસ્થિત છે. આપણી સાથે Gurjar Suthar જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા, કારોબારી સદસ્ય હર્ષદભાઈ બકરાણીયા, કારોબારી સદસ્ય કિશોરભાઈ અંબાસણા અને અમારા કાર્યકર્તા અનિલભાઈ પણ ઉપસ્થિત છે અને સાથે ગુજરાત સરકારની સી ટીમ અને અભયમ ટીમના મેમ્બર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો ખાસ આપણે આજના દિવસે સી ટીમ અને અભયમ ટીમ પાસેથી માહિતી મેળવીએ કે આ Navratri માં મહિલાઓની સુરક્ષા માટે સરકાર દ્વારા કેવું આયોજન કરવામાં આવેલ છે અને સી ટીમ દ્વારા અને અભયમ ટીમ દ્વારા કયા પ્રકારની કામગીરી કરવામાં આવશે. આપણી સાથે અભયમ ટીમના મેડમ છે સાથે. મેડમ, આપનો પરિચય આપશો અને અભયમ ટીમ દ્વારા આ વર્ષે Navratri દરમિયાન કયા પ્રકારની કામગીરી કરવાની છે એની ટૂંકમાં માહિતી આપશો.
મારું નામ છે ગોહિલ બીના અને મારી સાથે છે પોલીસ કોન્સ્ટેબલ ભૂમિબેન વાઘેલા. અમે લોકો 181 મહિલા હેલ્પલાઇન વિશે આજે તમને બધાને માહિતી આપશું. 181 મહિલા હેલ્પલાઇન 24 કલાક કાર્યરત છે. એમાં આપણે Rajkot શહેરમાં રેસ્ક્યુ 4 વાન આવેલા છે, જેમાં કોઈ પણ મહિલા અને કોઈ પણ પ્રકારની ઘરેલું હિંસા હોય અથવા છેડતી કોઈ પણ વ્યક્તિ કરતું હોય તો મદદ લઈ શકે છે 24 કલાક. જેમ Rajkot માં 4 વાન કાર્યરત છે, એવી જ રીતના આપણે ગુજરાતમાં બધી જગ્યા પણ 181 મહિલા હેલ્પલાઇન કાર્યરત છે, જેમાં કોઈ પણ મહિલાઓને કોઈ પણ પ્રકારની હિંસા થાય, ઘરેલું અથવા છેડતી અથવા કોઈ પણ પ્રકારે, જેમાં વૃદ્ધથી લઈ અને કિશોરી સુધી કોઈ પણ મહિલા હોય તેને હેરાનગતિ થતી હોય ત્યારે 181 મહિલા હેલ્પલાઇનની મદદ લઈ શકે છે. એવી જ રીતે આજે Navratri ચાલુ થઈ રહી છે આપણે 9 દિવસ માટે, તેમાં આપણે હર્ષ સંઘવી, આપણા જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવીજી, તેણે એક ગાઈડલાઈન બહાર પાડેલી છે. તેમાં આપણે જે Navratri પર્વ છે તેમાં આપણે બહેનો માટે ગરબા છે એ અત્યારે 5 વાગ્યા સુધી ચાલુ રાખવાના છે, જેમાં કોઈ પણ મહિલાઓ રસ્તામાં જતી હોય તેને કોઈ પણ વ્યક્તિ દ્વારા હેરાનગતિ થતી હોય અથવા કોઈ પણ પ્રકારનું વાહન ના મળે તો તે 181 અથવા 100 નંબરની મદદ લઈ શકે છે. પછી રસ્તામાં જેમ કે એ મહિલાઓ રસ્તામાં જતા હોય અને રસ્તામાં કોઈ અવર જવર થતી ના હોય, વધારે ભીડભાડ ન થતી હોય, તે જગ્યા પર જવાનું ટાળવું મહિલાઓને. પછી તે મહિલાઓના ઘરે ઘરે જાણ કરીને જવું, કોઈ પણ તે બહાર જતા હોય ત્યારે તેને જાણ કરીને જવું કે અમે આ જગ્યા પર જઈએ છીએ, આ Navratri પર જઈએ છીએ રમવા માટે, તો ઘરે પણ જાણ કરવાનું અથવા તેના નંબર જે ફ્રેન્ડ સર્કલ સાથે જાય તે લોકોના નંબર ઘરે આપીને જવું, અથવા તો પછી તેના મોબાઈલનું લોકેશન હોય એ લાઈવ ચાલુ રાખવું, જેથી કોઈ પણ મુસીબત થાય તો અમે લોકો ત્યાં સુધી પહોંચી શકીએ. જેમ કે ગુજરાતમાં આપણે સી ટીમ 100 નંબર અને 181 કાર્યરત છે 24 કલાક, એટલે ગમે ત્યારે મદદ લઈ શકે છે. એમ નહીં કે Navratri પર્વ દરમિયાન જ મદદ લઈ શકે છે, પણ 24 કલાક ગમે ત્યારે 365 દિવસમાં ક્યારે પણ મદદની જરૂર પડે તો સી ટીમ 100 નંબર અથવા 181 ટીમની મદદ લઈ શકે છે.
ખૂબ સરસ. ગુજરાત સરકારની સી ટીમ અને અભયમ ટીમ છે એ ખૂબ જ કાર્યરત છે અને 24 કલાક માટે Navratri ઉત્સવ દરમિયાન નહીં પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન 24 કલાક માટે આ ટીમો છે એ બંને ટીમો ખાસ કરીને મહિલાની સુરક્ષા માટે ખડે પગે હોય છે અને મહિલાની સુરક્ષા માટે મહિલા જ હોય અને એમની સાથે આપણા પોલીસ વિભાગના ભાઈઓ પણ સાથે રહી અને આપણા બહેનો દીકરીઓની સેવા માટે અને સલામતી જોડાયેલા છે. આપણી સાથે સી ટીમના મેડમ પણ ઉપસ્થિત છે, તો આપણે એમની પાસેથી પણ માહિતી મેળવીએ કે સી ટીમ છે એ આ Navratri દરમિયાન કયા પ્રકારની સેવાઓમાં જોડાયેલ છે.
નમસ્કાર, મારું નામ છે વિમલબેન રાજેન્દ્ર પ્રસાદ. હું મહિલા police station મહિલા સી ટીમમાંથી છું. સૌથી પહેલાં તો ખેલૈયાઓને Navratri માટે અભિનંદન આપું છું અને પોતે સુરક્ષિત રીતે ખેલી શકે તે માટે આપણે Rajkot માં 16 સી ટીમ ચાલુ છે અત્યારે અને જે દિવસ રાત મહેનત કરી રહી છે. અને આપણે આપણા સીપી સર છે, આપણા એસીપી સર છે અને ડીજી સર છે, તે લોકોની માર્ગદર્શન મુજબ અમે કાર્ય કરીએ છીએ. અને ગમે તે રાસોત્સવ હોય તો એમાં ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને જે રોમિયોગીરી કરતા જે વ્યક્તિઓ હોય છે અથવા તો શંકાસ્પદ વ્યક્તિઓ હોય છે અથવા તો જે દારૂ પીને છેડતી કરતા હોય છે તેવા વ્યક્તિઓ છે અથવા તો જે કોઈ વિડીયો તમારો કે ફોટો એવી રીતે તમને જાણ વગર તમારી ઉતારી લેતા હોય તેવા વ્યક્તિઓની અમે લઈ જઈ અને બાજ નજરે એ લોકોનું ચેકિંગ કરી અને એ લોકોને police station લઈ જઈને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ અને કેસ પણ કરીએ છીએ. અમે ગયા વર્ષે પણ અમે એક કેસ કરેલો હતો જેમાં દારૂ પીને હતો. એટલે એવી રીતે અમે દાખલો પાડીએ છીએ કે બીજા કોઈ એવા વ્યક્તિ આવી રીતે કરે નહીં. તેમજ મારા ખેલૈયા મિત્રોને હું ખાલી એટલું જ કહેવા માંગીશ કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો તમારા મોબાઈલમાં જીપીએસ લોકેશન ચાલુ રાખજો, તેમજ કોઈ પણ અજાણી જગ્યાએ એકલા જવાનું ટાળજો અને કોઈ ફ્રેન્ડ સર્કલ સાથે તમે જાતા હો તો તેમના જે નંબર્સ છે તેમના તે લોકોને ફેમિલીમાં પણ જાણ કરજો અને તમારી ફેમિલીમાં પણ જાણ કરજો કે અમે આ વ્યક્તિ સાથે જઈએ છીએ અને આ જગ્યાએ જઈએ છીએ રમવા માટે. અને આપણે સી ટીમ જે છે એ સવારથી લઈને સાંજ સુધી, મીન્સ 6 વાગ્યાથી લઈને રાતે 10 વાગ્યા સુધી કાર્યરત છે. પણ જો તમારી સુરક્ષા માટે અમે રાતના પણ અમે ડ્યુટી કરીએ છીએ. અને આ રાસોત્સવ નિમિત્તે તમને એટલું જ કહેવા માંગીશ કે પોતાની સુરક્ષા એ બહુ જરૂરી છે, ગર્લ્સ માટે તો ખાસ હું કહીશ. અને જે રોમિયોગીરી કરતા જે લોકો વ્યક્તિઓ છે એ લોકોને હું ચેતવીશ કે સી ટીમ તમને છોડશે નહીં. એટલે એટલું યાદ રાખજો કે સી ટીમ તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એ પહેલાં તમે ચેતી જાજો અને આ વસ્તુ યોગ્ય છે નહીં. તમે આપણા ઘરમાં પણ મા બેન દીકરીઓ હોઈએ છીએ, એ જ સમજીને તમે તમારા જે ફ્રેન્ડ્સ છે અથવા તો કોઈ પણ મિત્ર છે એ લોકોની સાથે એ રીતનો વ્યવહાર કરજો, કારણ કે ગુજરાત સરકારમાં હવે કાયદા બહુ કડક થઈ ગયા છે, જે તમને જાણ નહીં હોય. પણ એજ્યુકેશન પ્રમાણે તમને હવે ખબર પડવી જોઈએ કે સી ટીમ શું કાર્ય કરે છે અથવા તો પોલીસ અથવા તો 181 શું કાર્ય કરે છે, એ લેડીઝને વધારે ખબર હોવી જોઈએ. તમારી સુરક્ષા માટે જ છીએ અમે, તમારા ફ્રેન્ડ્સમાંથી જ છીએ. સી ટીમ જે છે એ બાળકો, સ્ત્રીઓ તેમજ વૃદ્ધો માટે, સિનિયર સિટીઝન માટે કાર્યરત છે અને 24 અમે 365 દિવસ અમે કાર્ય કરીએ છીએ તમારા માટે. તો તમે હવે ચેતવી જાજો. હું ખેલૈયાઓને એટલું જ કહેવા માંગીશ કે જે ગર્લ્સ ખેલૈયાઓ છે એ લોકો રાત્રિ સમયે કોઈ આપણને રમતા હોય અથવા તો આપણા ફ્રેન્ડ સર્કલ હોય તો એમાંથી કોઈ આપણને, આપણે કોઈને અંદરથી ઓળખતા નથી, પણ આપણને કોઈ ખાદ્ય પદાર્થ કે એવી કોઈ વસ્તુ આપે તો તમને એવું લાગે કે મને આ ખાવાથી આ વસ્તુ થાય છે, તો તરત જ તમે 108 અથવા તો 100 નંબરમાં ફોન કરી અને મદદ માંગી શકો છો. અમે વિધિના 10થી 15 મિનિટમાં તમારી પાસે પહોંચી જઈ અને તમારી હેલ્પ જરૂર કરીશું અમે. અને સી ટીમ એના માટે કાર્યરત છે, એટલે પોતાની સેફટી રાખવી એ ખૂબ જ જરૂરી છે. અને કોઈ પણ જગ્યાએ એકલા જતા આપણે એકલા જવાનું ટાળવાનું છે. ગ્રુપ સર્કલમાં જાઓ તો વધારે વધારે સારું.
આભાર મેડમ. સી ટીમ અને અભયમ ટીમ બંને છે એ માત્ર ને માત્ર ખાસ કરીને મહિલા સલામતીને ધ્યાનમાં રાખીને કાર્ય કરી રહી છે. તો જે બહેનો અમને સાંભળી રહ્યા છે એ બહેનોને પણ મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ પણ જ્યારે Navratri રમવા માટે જાઓ છો ત્યારે તમે જાતે પણ તમારી પોતાની સલામતી બાબતનું ધ્યાન રાખશો, તમારા પરિવારજનોને જાણ કરી અને તમે જે જગ્યાએ જાઓ છો, તમારા મિત્ર સર્કલમાં જાઓ છો, એ તમામ માહિતી તમારા પરિવારજનોને આપી અને પછી જ Navratri રમવા માટે જશો. કારણ કે આ સલામત Navratri છે એ જ આપણા સૌ માટે સુરક્ષિત Navratri બની રહેશે. જો આપણી સલામતી આપણા હાથમાં જ છે અને આપણી સાથે પોલીસ વિભાગની ટીમ છે, આપણા રાજ્યના ગૃહમંત્રી શ્રી સંઘવી સાહેબ પણ આપણી સાથે છે અને તમામ પ્રકારની જ્યારે એમની તૈયારીઓ હોય તો એક ગુજરાતના જાગૃત નાગરિક તરીકે તમામ ભાઈઓ બહેનોની ફરજ બને કે આપણે સૌએ પણ જાગૃત બની અને સરકારની સાથે જે કંઈ સૂચનાઓ છે એમનું પાલન કરી અને નવરાત્રીનું આયોજન છે કે નવરાત્રીને આપણે માણવી જોઈએ. અને ખાસ કરી અને 181 જે એમની એપ્લિકેશન પણ છે, તો ગૂગલ પ્લે સ્ટોરમાં આપ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એના વિશેની વિગતવાર માહિતી મેળવી શકો છો. બાકી જે ટોલ ફ્રી નંબર છે એના ઉપરથી આપ કોઈ પણ સમયે આપને જરૂરી એવી મદદ મેળવી શકો છો. ગુજરાત સરકાર છે એ હંમેશને માટે પ્રજાના હિતમાં કામ કરી રહી છે અને સાથે સાથે આપણી આવી જ ટીમ છે, કારણ કે આપણે સૌ જ્યારે તહેવાર માણતા હોઈએ ત્યારે પરિવારથી દૂર રહી અને પોલીસ વિભાગ અને તમામ કર્મચારીઓ છે એ આપણી સલામતી માટે તહેવાર માટે પોતે ખડે પગે રહેતા હોય છે. એટલે આવી સી ટીમ અને અભયમ ટીમનો SV news પણ ખૂબ ખૂબ આભાર માને છે કે આપ સલામતી માટે હંમેશને માટે પ્રજાના પડખે રહો છો. અને ખાસ કરી અને Gurjar Suthar જ્ઞાતિ તેમજ Rajkot શહેરની અંદર જેટલા પણ આયોજન છે નવરાત્રીના, એ તમામ આયોજકોને પણ શુભકામનાઓ અને ખેલૈયાઓને પણ શુભકામનાઓ કે આપ સૌ સલામત Navratri માણસો અને આવતા આ Navratri છે આપણા સૌ માટે એક યાદગાર પ્રસંગ બની રહે, નહીં કે કોઈ દુઃખદ પ્રસંગ બની રહે, એ આપણા સૌની સહિયારી જવાબદારી છે. તો ચાલો આપણે સૌ સાથે મળી અને માણીએ આ વર્ષની આપણું ગુજરાતનો પ્રિય તહેવાર એટલે Navratri. આપ સૌને નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આભાર.
Navratri એ મોકો નહીં પણ જવાબદારી છે.
Navratri એક મોકો નથી પણ જવાબદારી છે. તો ચાલો સૌ આપણે બધા સાથે મળીને માતાજીના પાવન પર્વને ઉજવીએ.
પર્વને ઉજવીએ.